नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
બાયડ ડેપોના બે કર્મચારીઓનો નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. અરવલ્લી જિલ્લાના બાયડ ડેપો ખાતે ફરજ બજાવતા શ્રી વિરમભાઈ દેસાઈ અને શ્રી મગનભાઈ વણકરની 58 વર્ષની વય મર્યાદાના કારણે સેવાનિવૃત્ત થતા બાયડ ડેપો ખાતે ભારતીય મજદૂર સંઘના કાર્યકર્તાઓ તેમજ તમામ કર્મચારીઓના સાથ સહકારથી નિવૃત્ત સન્માન સમારોહ કાર્યક્રમ ડેપોના ડેપો મેનેજર મેઘનાબેન પરમારના અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે શ્રી કેડી દેસાઈ સાહેબ અને પ્રમુખ શ્રી રામજીભાઈ દેસાઈ અને મહામંત્રી શ્રી જગદીશભાઈ પટેલ, પ્રમુખ શ્રી દીપકશ્રી રહેવર, શ્રી સહદેવભાઈ દેસાઈ, શ્રી જગમાલભાઈ દેસાઈ, શ્રી સેધાભાઈ દેસાઈ, શ્રીમતી કાળીબેન શ્રી રાહુલભાઈ સોલંકી, શ્રી ઈશ્વરભાઈ દેસાઈ, શ્રી દલાભાઈ સોલંકી ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. આમંત્રિત મહેમાનોનું બાયડ ડેપો પરિવાર દ્વારા ઉષ્માસભર ફુલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિવૃત્ત થતા બંને કર્મચારી મિત્રોનું ડેપો મેનેજર શ્રીની અધ્યક્ષતામાં વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું અને ડેપોના તમામ કર્મચારીઓ દ્વારા વિવિધ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું અને ભારતીય મજદૂર સંઘના 70મા વર્ષમાં મંગલમય પ્રવેશ નિમિત્તે ભારતીય મજદૂર સંઘની ગૌરવગાથાની આછીરી ઝલક રજૂ કરવામાં આવી હતી. પર્યાવરણ જાગૃતિ માટે સૌ મહેમાનોએ સંકલ્પ લીધા હતા. સગા સ્નેહીજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાયમાન બનાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા બાયડ ડેપો ભારતીય મજદૂર સંઘની સમગ્ર ટીમ તથા શ્રી રાકેશભાઈ પટેલ, શ્રી તરુણભાઈ પુરોહિત, શ્રી રાજાભાઈ ભરવાડ, શ્રી પંકજભાઈ વગેરે કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન જગદીશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ઉપસ્થિત સૌ મહેમાનોનો બાયડ ડેપો વતી આભાર માન્યો હતો અને કાર્યક્રમના અંતમાં સૌ ભોજન લઈ છૂટા પડ્યા હતા. અહેવાલ જગદીશભાઈ આર પટેલ, મહામંત્રી, ભારતીય મજદૂર સંઘ એસટી હિંમતનગર વિભાગ. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24/7 live.